કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ દાદાની જય. અલી બુનો, આ સેવ વણવાનું ચાલુ કરીશું કે આજે? ચમ બોલતો નહીં? તાણ કીધું સેવ વણવાનું ચાલુ કરી, કશું બોલતો જ નહીં તે તો.
આ કર્યું બોલ, તારા વણવીર બોલાવજે તાર.
તાર વણવાનું તો શું જ કામ તાર.
હા, તે હવે કાલ આવીશું, કાલ આવજે.
અહીં હાર આવજો તાર હો, હાર હાર.
કાલ આપણે કરવું હતા, ભગવાનનું નામ દેવું ને સેવો વણવી ને બેઠા બેઠા ખાવું.
સાચી વાત છે, એ જ કામ કરો આપણે, શું કરવાનું તાર મને તાર?
બીજું કરવું હોય આપણે?
કશું કરવું નહીં.
આનંદ મંગલ.
હો.
રાધા વાણી જેની સેવ.
હો. આ રાધા વણ જેણી છે, આ મંડળ વણ જેણી છે.
હા, આમાં વર્ષા બુનવાળો, કૈલાસ બુનવાળો, કમુ બુનવાળો અને કોંતા બા ચાળો, ભૂમિબેન ચાળું, શારદા બુન ચાળું, બધું ચાળ્યા જાય છે.
જો ને, કેવું
ચાલે જઈશ.
હા, લ્યો, સારું સારું હો, સારું દેખાય છે બધું કામ કર. આવું કરવું સારું, તમે બધા ભેગા થઈને.
અમારે મળી આપીને હું બધું કામ કરીએ.
એટલે સારું ને તાર, આ સારું, આમાં ભાવ વધારે હચવાય.
હા.
તાર તાર એટલે લાગે ને પાડોશી ચો બે બીજા ચો જોડે મળી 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 હંપીને કામ કરું છું તાર, એવું થાય.
અમારે એટલો ભાવ સારો.
આવડે એટલે બધું થાય, ના આવડે શું થાય?
આપણે શું થાય? બેહી રહીએ બગાવ.
એવું તાર બધું તાર. હમ.
તમારે વાળ કહેજો તો હોય તો કાલ આવી જજો.
ના ના, આવજો. સેવ ઉનાળો આવે એક ચાલુ થઈ જાય આપણે બધું સેવ વણવાનું, ચોખલિયો કરવાનું,
ગવલ્યો કરો.
બધું ચાલુ થઈ જાય.